લઈને જવું એમાં તો આખો.
લખનવી મેર 550 બાકી.
તો મિત્રો, તો અમે આવ્યા હતા અત્યારે shopping કરવા. Shopping કરવા આવ્યા ક્યારના કલાક એક જવું તો થઈ ગયું, એટલે મેં લાઈ આનો vlog બનાવી જ નાખું. હવે ઈશાની બે અંદર ગયું હે, કલાક થઈ ગયો, કલાક દોઢ કલાક જેવું થયું, હજી અંદર ને અંદર હે. અહીંયા ક્યાંક ગયું હે, બહુ ગળદી અહીંયા ધર્મેન્દ્ર રોડ રાજકોટ. અમે જો અહીં બેઠા બીજાની ગાડીઓમાં દુકાનની બહાર, ન્યાય કોક ધક્કા મારે બહાર, ભાઈ અહીંયા ઉભા રહ્યો માં આગળ ગરાક વહી જાય એવી રીતના ગઈ. અહીંયા જો ઓલા મ્યુનિસિપલ કોર્પોરેશનની ગાડીઓ આવે, આ બધાના ધંધા જે કરતા હોય એ લોકોને બંધ કરાવે. આ ગાડીઓ ગાડી આવી ગઈ, પોલીસ વાળા આવે જ છે ભાઈ.
આવી ગઈ ગાડી,
આ રીતે જો આ બાજુ આવે.
ગમે.
અલા દેખાડો તો કરી યાર કપડા. હે ઘૂઘરા ગઈ. વરસાદ આવવો જોઈએ. લઈને જાવું પાણી, ઓલા લોકો અહીંયા ઉભા હે, ઘૂઘરા ખાધા એટલે પાણી બાણી પીવું પડશે. આ પાણીની બોટલ. અમે ચાર પાંચ અહીંયા ઉભા અને અહીંયા ગળદી હે શેરીમાં.
પાણી લાવ્યા હે તો લાવ્યા લાવ્યા ને ગરમ પાણી લાવ્યા.
હા, ગરમ પાણી પીવાનું હોય ભાઈ અત્યારે. હે આ કઈ વધવા નહીં દે અત્યારે, કઈ વધવા નહીં દે, આ કઈ લાગે એવું.
નો ગઈમાં બહુ બહુ 300 કેતા.
હાલે પાણી નથી પીવાનું.
ખાલી થઈ ગયા. હે જીજાજી, આજે આખી રાજકોટની બજાર ખાલી થઈ.
હે હા જોઈ લો, આને દશામાં રોજ ચાલુ એટલે અપવાસ છે, એટલે કઈ ખાવા પીએ નહીં, એટલે કઈ ખાવા પીએ નહીં.
આ જો બે હાલી નીકળ્યું હે 350 350 જો સેલમાં અહીંયા.
450માં, અફઘાની પેર 450માં, સરારા પેર 550માં, લખનવી પેર 550માં, પાકિસ્તાની પેર 550માં, વર્કવાળી પેર 1500માં બે વન પીસ, 1500માં બે ક્રોપ ટોપ, 1500માં બે.
હાલો એ પાછા ક્યાંક સેલમાં કરી ગયા. અહીંયા છોકરીઓના તો એવું જ હોય કે જ્યાં સેલ ભારે ત્યાં વહી જાય. જો એ વાં ગયા હે અંદર, બ્લુ કલર નો બોર્ડ માર્યો ને ત્યાં. આ જો ફોનમાં વાત કરવા માંડ્યો. આનું ક્યાંક માંગવું હોય તો કોક કીજો. ઉતારાય વિડીયો. આ shopping માં તો લીધા ખાલી બે જોડી લુગડા, બે બે ઠેલા લીધા ખાલી.
આઈ જાય, ઉભા રહ્યો.
જો એમાં તો આખો દી હવે હાલવાનું.
5 મિનિટ ઉભા રહ્યો.
5 મિનિટ હું ઉભા રે હવે, કલાક એક તો ઉભા રહ્યા હવે. હજી 5 મિનિટ નું કે કલાક દોઢ બે કલાક તો અહીંયા કાઢી નાખી. જો હવે હવે માન માન ગાડીએ પૂગ્યા ઈ તોય હજી જો ક્યાંક દુકાને ને દુકાને ઘરે જાય છે, કઈ ખબર ના.
ઈસુ
જો ઈસુ ઈસુ ઘરે રાખે અને જો ઘડીક રોડ ક્રોસ કર્યા રાખે. આપણે ગાડી હાલ. જો હવે માન માન અમે ગાડીએ બેઠા હતા તો વળી આમાં મામા આમાં મામા ઈશારા કરે ને આવી ગઈ. જો છેડેથી આમાં મામા ઈશારા કરે. જો હા જો એટલે હવે છેટેથી કોક હું સમજે આમાં મામા કરે એટલે દારૂ કરતા કરતા કરતા
લીંબુ શરબત પીવું હાલો. હજી કે ગુંદાવાડીમાં લઈ જાઓ.
પાછા અંદર ઘરી ગયા વાહે. વળી પાછા ગળદીમાં અંદર આવ્યા અમે પાછા, પાછી ફૂલ ગળદી થઈ ગઈ છે. જોવો બહુ ડેન્જર ગળદી થઈ ગઈ છે. અને અહીંયા જોવો પાછળ કપડે કપડો બધા લેડીઝ ના જ. આ ધર્મેન્દ્ર રોડ.
150 રૂપિયા દે.
હા બધા કપડે કપડા. હવે વળી પાછા અંદર ગયા અંદર તો ક્યારે આવો પણ કઈ ખબર નહીં. અહીંયા આવ્યા બહુ ગળદી છે અત્યારે. જો ગળદીમાં લેડીઝ વધારે. આમાં એવું થાય કે તમે ભટકાવો કે અમે ગમે એ ભટકાય, વાઘ તો તમારો જ આવે, વાઘ તો આપણો જ આવે. આ જો આ ભાઈ કેવું માઇકમાં બોલે છૂટે છૂટ, હાલા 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 કરે. નવા નવા માણ લુગડા કાઢ્યા રાખે ભાઈ બોલાવે રાખે. એટલે છોકરીઓ બધી લેડીઝ આવે ટૂંકમાં. તો રાયડો કેવી નાખાવા.
ના ફોન બેન થઈ ગયા તો એ જ લઈને રખડે સમજો.
ભલે.
વન પ્લસ નો ફોન જ લઈને રખડે, બેન થઈ ગયા ને તોય. એટલે જીમ પર છોકરો સાઈડ બ્લોગમાં આવી ગયો. હા, ભલે આવતો. ટી શર્ટ વાળા.
પોકેટ વાળા જીન્સ એ નથી મસ્ત, પોકેટ વાળા જીન્સ.
હે, ક્યાં પોકેટ વાળા? લઈ લેના,
બસ રેવા દે.
લઈ લેના. હે,
બસ એટલે 2:45.
ને એમ shopping કન્ટિન્યુ હે. આ બધા જો હાઈલા રાખે એમને એમ. આ શેરી મૂકીને ઓલી શેરીમાં, ના ઓલી શેરી મૂકીને ઓલી શેરીમાં, એટલે હજી આમને એમ હાઈલા રાખીએ આપણે. તો આવી ગયા પાછા ઘરે, shopping કરીને પાછા આવ્યા ઘરે. તો અહીંયા જો તો કઈ ખાવાના હજી કાણા ઠેકાણા નથી ખાવાના કઈ. આ જો, આ જો, આ હેને ક્યાંય કઈ થયું નહીં.
ખાવા નથી દેતા મહેમાન.
આ પેલા ન્યા ક્યાંય ભૂખ ન લાગી, ઘૂઘરાની પ્લેટ લીધી તો ન્યા ઓલા ભાઈ ભાઈ ગયા ત્યાંથી.
તમે
ઓલા ભાઈ આખો રેકડો લઈને ત્યાંથી રેકડી લઈને વહી ગયા ત્યાંથી ભાઈ. અને આ જો,
પોતે બધી ખાઈ ગયા, મને દીધી નથી ખાવા.
ત્યાં આખી shopping કેટલી કરી, 3-4 ઠેલકાની ને આમ જો તો સમજ્યો, દાંત જો કાઢી. આ જો લેવા ગયા તા આના હાટું, લઈ આવ્યા આ બે ના, સમજ્યા? અમે બે સાઈડમાં જ ઉભા રહ્યા, સાઈડમાં ઉભા રહ્યા તા આમ બે. એટલે તોય ઘરે તો આવી ગયા, માય ગયો બીજું હું.